surat શહેરના પાંડેસરામાંથી ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરનાર પાડોશી દંપતીને પંજાબ લુધિયાણાથી પોલીસે ઝડપી પાડ્યા હતા. તો સંતાનમાં પુત્ર ન હોવાના કારણે બાળકનું અપહરણ તેને કર્યું અને કબૂલાત કરી છે. પાંડેસરા પોલીસની હદમાં આવેલા વડોદ ખાતે દસ દિવસ પહેલા ત્રણ વર્ષના બાળકનું પડોશી અપહરણ કર્યું હતું. ગુનો નોંધાતા પાંડેસરા પોલીસે સીસીટીવીના આધારે બાળકની શોધખોળ હાથ ધરી હતી, જેમાં દંપતી બાળકને સાથે લઈ surat રેલવે સ્ટેશન લઈ જતા દેખાયો હતો. ત્યાર પછી તેઓ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં બેસીને જતા હોવાનું પણ ફૂટેજમાં દેખાયું હતું. આ ફૂટેજ આધારે પાંડેસરા પોલીસે પંજાબના લુધિયાણા ખાતેથી દંપતીને દબોચી લઈ ત્રણ વર્ષના બાળકને મુક્ત કરાવ્યો હતો, જેમાં તેને સહી સલામત રીતે surat લાવવા તજવીજ શરૂ કરાઈ છે.
અ, પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ વિસ્તારમાં શ્રીરામનગર એકસો સાહીઠ નંબરમાં અરજદાર નાઝની શકીલ અંસારી નાઓના બે વર્ષના બાળકને તેમના જ પડોશી દ્વારા જીતેન્દ્ર સાવ તથા તેમની પત્ની દ્વારા તારીખ પંદર દસ બે હજાર ત્રેવીસના રોજ અ, કોઈ જગ્યાએ લઈ જવામાં આવેલ અને ત્યારબાદ અ, આરોપી કપલ પણ ગુમ થઈ ગયેલ. જેથી જે નાઝનીનબેન છે તેઓએ પાંડેસરા પોસ્ટ ખાતે આવી ફરિયાદ દાખલ કરાવી, જેની તપાસ કરતા પાંડેસરાથી સીસીટીવી કેમેરામાં ચેક કરવામાં આવેલા અને સીસીટીવી કેમેરા આધારે તેઓ રેલવે સ્ટેશન સુધી પહોંચેલ તેવી હકીકત ધ્યાને આવેલ. જેના આધારે પાંડેસરાથી રેલવે સ્ટેશન સુધીના તમામ ચેક ચેક કરતા અને રેલવે સ્ટેશનના ચેક કરતા તેઓ પશ્ચિમ એક્સપ્રેસ હરિયાણા જલંધર ખાતે રવાના થયેલ તેવું ધ્યાને આવેલ. જે આધારે પોલીસની ટીમ રવાના કરતા ગઈકાલે એટલે કે તારીખ પચીસ દસ બે હજાર ત્રેવીસના રોજ લુધિયાણાથી બે વર્ષનું બાળક અને આરોપી બંને મળી આવતા પાંડેસરા પોલીસે અટક કરી તેઓને વિધિવત રીતે પાંડેસરા એટલે કે surat ખાતે આવી રહેલ છે. અપહરણના કારણમાં મૂળ એવું છે કે બંને આજુબાજુના પડોશી છે અને આ બાળક ઘણીવાર અ, આરોપી કપલ સાથે રમવા જતું હતું અને અત્યારે હાલ તેમને પ્રાથમિક રીતે બચાવમાં એવી રજૂઆત કરેલ છે કે બાળક એના માતા પિતા સારી રીતે રાખતા નહોતા, તેથી અમે લઈ ગયેલા હતા તેવું જણાવેલ છે, પરંતુ ખરેખર તેઓએ અપહરણ કરેલાનું જણાય છે.
આરોપી દંપતીને સંતાનમાં બે પુત્રી છે. પુત્ર ન હોવાના કારણે બાળકનું અપહરણ કર્યાનું પ્રાથમિક તબક્કે લાગી રહ્યું છે. ત્રીસ વર્ષીય આરોપી જીતેન્દ્ર સાવ, તેની પચીસ વર્ષીય પત્ની શોભા કુમારી મૂળ બિહારની છે. જીતેન્દ્ર અગાઉ લુધિયાણામાં નોકરી કરતો હતો. બાળકનું અપહરણ કરી તે લુધિયાણામાં નોકરી કરવાનો હતો અને પંદરમી ઓક્ટોબરે ત્રણ વર્ષના બાળકને પડોશમાં રહેતો જીતેન્દ્ર રમાડવાના બહાને લઈ ગયો હતો. સાંજ સુધી બાળક ન આવતા પરિવાર શોધખોળ હાથ ધરી હતી. કોઈ વાવડ ન મળતા પોલીસને જાણ કરાઈ છે. પોલીસે સીસીટીવી કેમેરા આધારે તપાસનો દોર શરૂ કર્યો હતો. બાળક સહી સલામત મળી આવતા પરિવારજનો અને પોલીસે રાહતનો દમ લીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.